ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. જો સવારમાં હીરુને ક્યારની જગાડું છું તો જાગતી જ નથી. આમ જો, આમથી જગાડીને આવું તો અહીંયા હોઈ જાય ને અહીંથી જગાડીને આવું તો અહીંયા હોઈ જાય ને હીરો. હાલો બેટા, વહેલો ટાઈમ થઈ ગયો છે. આમ જો, વાગી ગયા છે 8:10 અને મમ્મી પણ જાગી ગયા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, બધા જજા કરીને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓકે, જો મમ્મી તુલસી મને પાણી રેડવા જાય છે. દીવાબત્તી પણ મમ્મીએ કરી નાખી છે. તુલસી મને છે ને પાણી રેડવા જાય છે. આમ જો, આજે અમારા ભગવાનને ઓરેન્જ કલરના કરી દીધા છે, ઓરેન્જ ઓરેન્જ. અને આજે હીરોના લંચ બોક્સમાં છે ને હીરો કે વઘારેલા મગ કરજે મમ્મી. તો જો મગ બાફી રાખ્યા છે. મેં ગરમ છે ને થોડાક ઠરી જાય ને પછી મેં તેને વઘારું. અને આ બાજુ જો રોટલી અને ચા પણ બનીને રેડી થઈ ગઈ છે. એટલે હું હીરોને ઉઠાડી, મેં ગાલ રોટલીને ચા થઈ ગઈ છે ને આપણે પેલા નાસ્તો કરી લઈએ. આ જગીને ત્યાં જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે ને જો નાસ્તામાં લઈ લીધું છે, રોટલી છે, ચા છે ને કેરીનું અથાણું. હીરો તાર રોટલી નથી લેવી? હીરુને છે ને રોજ જેમ મારી હારે રોટલી બદલાવી. હું આ રોટલી મૂકું ને તો એ ઓલી લે, ઓલી મૂકું ને તો આ લે. એ એમ કે તારી રોટલી હોય ને એ વધારે કૂણી હોય, હે ને? જો
નથી કોણે કોઈ.
જોઈએ કે આ કૂણી રોટલી નથી. અને તો હું કરું, કેટલી એમ કૂણી રોટલી બનાવીને મોણ નાખીને તો એમ કે કૂણી રોટલી નથી, બોલો. તો ચાલો, ચા ઠરી જાય છે ને તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. તો જો કરી લીધો છે ને પછી છે ને હીરુના મગ વઘારવાની તૈયારી પણ કરી નાખી છે. આ બાજુ જો તેલે મૂકી દીધું છે, તેલે આવી ગયું છે. અને આ બાજુ જો મગમાં બધું નાખી દીધું છે, હળદર છે, મીઠું છે, ખાંડ છે અને લીમડો અને લીંબુ. તો ચાલો ફટાફટ છે ને આનો વઘાર કરી નાખો, કેમ કે છે ને આવી ગયો છે ને એટલે. થોડું પણ જાગી ગયું છે મારું દીકુ. દીકુ, આમ હું તો જો, આમ જો એનું શાક બનાવ્યું મમ્મી, આમ જો જો નહીં જો આમ. અને આ બાજુ જો મગ પણ વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો હવે આધુને છે ને મોઢું બધું ધોઈને નાસ્તો કરવા માટે બેસાડી દઉં. આનું કામકાજ ખતમ કરીને જો ફ્રી થઈ ગયા અને આધુ બેને છે ને હાથમાં કંઈક વગાડી લીધું. આધુ, શું વગાડ્યું બટા? જો એને પપ્પા કપમાં ચા પીતા હતા ને એ કપનો દાંડિયો ખડી ગયો ને ત્યાં દાંડિયો હાથમાં પકડ્યો ને તો ચીરો પડી ગયો હાથમાં અને લોહી ઘણું બધું નીકળ્યું, હે ને આધુ? જો પાટો બાંધી દીધો છે ને હવે આધુ છે ને ભૂંગળી ખાવા માટે બેસી ગઈ. કાકાનું હવે કોઈ દી અડીશ એવી વસ્તુ અડીશ નહીં જ ને બટા? હા, દુખે છે, દુખે છે, ખાવા મળે મમમ એટલે સારું થઈ જાય હો. બસ હમણાં છે ને આદુને ભાઈ સારું હતું ને થઈ જાય હો. ભૂંગળી ખાવા મળશે ને હમણાં એટલે પાછું નવું નવું લોહી બનવા મળે, એટલે પાછું સારું થઈ જાય. આપણે ખાવા મળવે ને એટલે લોહી બનવા મળે એટલે સારું થઈ જાય. હા, એટલે જો આદુ ખાવા માંડી છે કાકાનું. અરે વાહ. અને મમ્મીએ પણ છે ને બપોરની રસોઈ ઘણી બધી બનાવી નાખી છે. મમ્મીએ છે ને આજે કઢી ભાત બનાવ્યા છે. તો કઢી ભાઈ ઉકાળીને કમ્પ્લીટ થઈ ગઈ છે, ખાલી વઘાર કરવાનું બાકી છે. ને આ બાજુ જો મગ તો સવારમાં પફાઈ જ ગયા હતા, તેનો વઘાર કરવા માટે શાક બનાવવા માટે તેલે મૂકી દીધું છે.
અને ભાત પણ મમ્મીએ જો મસ્ત બનાવી નાખ્યા છે. તો મમ્મી રોટલી જ રહીને ખાલી.
એ લોટે બાંધી વાળ્યો.
લોટે બાંધી દીધો, ખાલી રોટલી રહી છે. તો હાલો હવે હું પણ છે ને કપડાં વપડા ચેન્જ કરીને, મમ્મી રસોઈ કામ ખતમ કરીને હું કપડાને મારું ચેન્જ કરીને પછી શોરૂમે જવા માટે રેડી થઈ જાઉં. કેમ કે શોરૂમે તો આજ તો કામની તો ખબર જ છે, બહુ બધું કામ છે, નવરા થાય એમ જ નથી. તો હાલો ઘડીક જઈને ત્યાં કામ કરીએ. અને કાલે પાછી છઠ્ઠી છે અમારી બાવલીની, તેના ડેકોરેશન જોવા માટે બધું પણ જવાનું છે. તો હાલો પહેલાં ફટાફટ રેડી થઈ જાઓ. તો છે ને આદુને હાથમાં દુખતું હતું ને તો બસ એક જ વેન કર્યું હતું, મને હિંચકામાં લઈ જા, ગાર્ડનમાં લઈ જા. તો આમ જો મારે શોરૂમનું કામ પડતું મૂકીને આને છે ને અહીંયા હિંચકામાં બેહાડવા લઈને આવવી પડી. પછી મેં આદુને કીધું કાંઈ નહીં હાલો હું બપોર પછી જ મેં કીધું હવે આવીશ, કેમ કે હવે આદુ રહેતી નથી, કેમ કે હાથમાં વાગ્યું છે ને એટલે ક્યારની તોફાન કરે છે. તો મેં કાંઈ નહીં હાલો તો હવે ગાર્ડનમાં હિંચકા ખાવા લઈ જાઓ. આમ જો હિંચકે આદુ બહુ મજા આવે છે બેટા. હે એ આવી ગઈ, એ ગઈ, એ આવી ગઈ. આઈસ તો આદુને છે ને ગાર્ડનમાં રમવાની બહુ મજા આવી ગઈ છે. આમ જો અમારો દીકરો, અરે વાહ, આવ્યો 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 આવ્યો, અરે વાહ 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 વાહ, બહુ મજા આવે છે ગાર્ડનમાં. હે અરે વાહ, અત્યારે શિયાળો છે ને તો અત્યારે થોડીક વાર સવારમાં છે ને મજા જ આવે તડકામાં. હે ને કાનો, જા મળો દોડવા, ભાગો ભાગો ભાગો. અરે વાહ, અરે વાહ, ધીમે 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 ધીમે. અરે વાહ મારો દીકરો. અને આજે હું શોરૂમ નથી કે નીચે જ છું ને, તો જો અહીં શીંગ ફોલવાનું કામકાજ ચાલુ છે. અને આદુ જો આમ દાણા લઈ લીધા છે હાથમાં. અહીંયા નીચે છે ને કબૂતર ચણવા આવ્યા છે ને, તો આદુ જો દાણા નાખવા જાય. નાખીએ દીકુ દાણા, બસ નાખી દે, વૈયા જાય કબૂતર ભાગી જાય, નાખ દે નાખ દે, બસ ને નાખીને વૈયા હમણાં લે આવશે. અરે વાહ, હમણાં આવશે હો કબૂતર. આદુ છે ને અહીંયા વારે વારે નાખ્યા. આમ જો કબૂતર લાઈનમાં આમ આદુ નજીક ગઈ ને તો ઉડવા માંડ્યા છે. આદુ આ બાજુ વૈયા એટલે પાછા આવશે હમણાં. અહીં બે જા પાછી જગ્યાએ. જો ગાઈસ કબૂતર મળ્યા છે ચણવા, મજા આવી ગઈ એને દાણા ખાવાની.
એ આખો દાણો ન ખાય, ફાડું કરીને ખાય.
એમ જો એ ફાટો કરીને ખાય.
હા, જમ સાસુ મારે જોઈજે કે ફાડું કરીને પછી ખાશે.
હે
આખો દાણો ખાય જ નહીં, જોઈજે.
અરે વાહ, જો પાછું કાંઈક અવાજ આવ્યો ને તો ઉડી ગયા.
સાસ મારે બે ફાડા કરે પછી દાણો ખાય, આખો થોડો એનું ખાય.
આખો નો.
ઘઉં ને એવું ખાઈ જાય, ઘઉં બાજરી એવું બધું સમજાય, આખો દાણો ન ખાઈ શકે બેન.
હા ઓકે, એવું કરે એમ ને કબૂતર. જે પ્રિયતિન મેં કીધું છે ને હીરુને સ્કૂલેથી લઈ આવો, તો જો હીરુને સ્કૂલે લેવા માટે આવી ગયા. જો આવી ગઈ છે હીરુ. હાલો હીરુ ઘરે હવે આવી ગઈ. હે તો છે ને હીરુને લેવા માટે જો સ્કૂલે આવી ગઈ હતી. સ્કૂલેથી લઈને જો ઘરે આવી ગઈ ને મેં કીધું હાલો ફટાફટ છે ને રસોઈ કમ્પ્લીટ કરી નાખવી. અતુલ કે હાલો હવે જમી લે, ફ્રી થઈ જાય એટલે ફોન કરજે. મેં તો કાંઈ નહીં હાલો ફટાફટ જો કઢી છે ને ઉકળી ગઈ હતી ને તો મેં તો વઘાર કરી નાખો એનો. હું
હું સાયકલ લોક કરતા હું.
આ કરતી ને આજે હોમવર્કમાં હું આપ્યું તો પેલા કહેતી જા.
હે?
આજે હું કરાવ્યું મેં?
ABCD.
ABCD. અરે વાહ. માટે જો બેસી ગયા છે. આજે જમવામાં છે મગનું શાક છે, રોટલી છે, કાસરી છે ને કઢીએ ભાત અને છાશ. અને આ બાજુ આદુએ જો કાસરી લીધી. આદુ આટલી કાસરી થઈ રહેશે બેટા? થઈ રહેશે? હે હા, આટલી બધી કાસરીએ થઈ રહે તે ઘટશે નહીં ને? નહીં તે કાંઈ નહીં. હાલો હવે આજને ફટાફટ જમાડવા મળો અને હું પણ જમવા મળું. હવે નું કામ ખતમ કરીને જો આજે તો રોંઢે આવવાનો પણ સમય ન મળ્યો. અત્યારે છે કે 8 વાગે ઠેઠ ઘરે આવવાનો સમય મળ્યો અને ઘરે તો મહેમાન આવ્યા છે. જય યોગેશ્વર, ક્યારે પધાર્યા?
જય યોગેશ્વર. અમે 3 વાગે પધાર્યા.
હે હેતાંશ?
હીરુ એમ જ કહેતી, મારી મમ્મી રોજ 7 વાગે વહી આવે, આજ મારી મમ્મી આવી નહીં.
હા, પણ આજના કપડાં જ જો તમે, આખા બ્લેક કલરના કરીને શોરૂમનું કામ ચાલુ છે ને રિનોવેશનનું, એટલે.
મેં કીધું શોરૂમનું બધું ઓલું હતું કે નહીં, કામકાજ હતું કે નહીં.
એ આવો જય યોગેશ્વર.
કાચમાંથી હું આવી જઈશ.
હા, શું કરે હેતાંશભાઈ નો આવ્યા તઈ?
હેતાંશભાઈ જયદીપની હારે ગયા લગ્ન કરવા, એટલે તો હું આવી, નકર હું થોડી અહીંયા આવું ચાલુ સ્કૂલે.
હે એવું છે એમને. ઓકે, તો હાલો મમ્મીએ શું બનાવ્યું છે રસોઈમાં આવે જોઈ.
લાડુ લાડુ
સુગંધ તો થેપલાની આવે છે. શું બનાવ્યું મમ્મી?
ભાખરી કરી, સેવ ટમેટાનું શાક ને ભાખરી. બેનને તળેલી ભાખરી ખાવી હતી, મેં બધા હાટું ભાખરી કરી નાખો.
હા, એટલે સુગંધ આવે છે તેલની એમને તળેલાની.
એ કે મારે હાટું તળીને કરજો.
ત્યાં પૂરી મગાવી હતી ને તમારે હારે? કોણ લાવ્યું તું?
ઈ બેન ગઈ હતી આ બે ને લઈને, તે લેતી આવી હતી ને તે મેં કીધું છે તે પાણી રગડો છે, બહુ સારું છે, મેં લઈને મગાવી લો પૂરી.
હા છે
લાવી કે નહીં?
ઓકે, નકર હા છે તો સેવ ટમેટાનું શાક અને તળેલી ભાખરી ને એવું છે જમવામાં. તો ચાલો પેલા હાથ પગને એવું ધોઈ નાખી, એવું લાગે તો નાહી લઈ, કેમ કે આજ તો આખા ધૂળ તમા ભેરા છે એટલે. પછી આપણે આદુને તેડવીને રમાડવી માટે જો બેસી ગયા છે ને આજે જમવામાં છે ભાખરી છે, સેવ ટમેટાનું શાક છે, અથાણું છે અને છાશ છે.
કાલ બહુ બીડિયા આવે છે, બાંધે છે ઈ ને તમારે કાલનું ઘીવા બાંધે લાશ છે નહીં લેવું.
ને આ બાજુ જો પાણીપુરી પણ ખાવાનું ચાલુ થઈ ગયું છે. કેવી છે પાણીપુરી?
બહુ મસ્ત છે.
બહુ તીખી.
તીખી કાંઈ નથી,
બહુ તીખી એને પણ અમારે તીખું જ લાગે.
એને નકરો બધો તીખો જ લાગતો.
તીખી નથી,
એને અમારે હાવ મોળું જ જોઈ, નાના છોકરા મોળું ખાય ને એવું,
આ માવા નથી ખાતો, માવા ખાતો હોય તો તી કાંઈ નથી ખાય.
તીખી હસોડી નથી, એટલી મસ્ત છે.
પણ તો એને તીખું જ લાગશે. હા આદુ, અમે આદુ જુઓ, આદુ પાણીપુરી ખાય છે હેને કાનો?
એ સલાડ પૂરી ખાય છે.
સલાડ ને પૂરી. તું ક્યાં ગઈ હતી ફીની હારે એ તો મને કે,
આટો મારવા કે
ક્યાં આંટો મારવા ગઈ હતી કેને?
ડીમાર્ટ પાસે.
ઉઠી ગયા બેન આવી હતી, ઉઠી ગયા
હું હા
પછી હું હોઈ ગઈ ને પાછી મારી બાજુ હોઈ ગઈ.
પછી પાછા બધા હુઈ ગયા, બધા હુઈ ગયા.
પાછી હુઈ ગઈ.
5:30 પછી ઉઠ્યા બધા, 5:45.
અરે વાહ, કાંઈ નહીં, હાલો તો ફટાફટ હવે જમી લઈ.
કાંદા નાખું હે, કાંદા બધું મિક્સ છે ભાઈ.
ને જો ફ્રી થઈ ગયા ને આમ જો આ બાજુ આ બેને મજા આવી.
મળી હતી ને
હીરું શું કરવાનું છે એનું તારે?
આજ મને મળી હતી એમ કહેતી ક્યાંથી લીધી?
આજુ પહેરલે બેટા. એ દીકુ લાય હું પહેરાવું, હું પહેરાવું, લાય પહેરાવું. આમ જોઈ લે સસલી. રીલ્સ ઉતારવી છે?
ના.
હે તારે રીલ્સ ઉતારવાની છે બેન?
ભાઈ ઉતારે છે અહીંયા બધું. અહીંયા અહીંયા
નદીએ નાવા જાતું તું આસમસ ને ઢીંગલા ઢસ. અરે વાહ, તું જીતી ગઈ, હીરુ હારી ગઈ. હીરુ આમ જો દીદી બેહી ગઈ ને બેહી જવાય. હાલો કરો બીજી વાર. ગોલ ગોલ ટામેટું, રસી ભરેલું ટામેટું, નદીએ નાવા જાતું તું અસમસ ને ઢીંગલા
આમ છે ને કાળા ઓલાય.
અરે વાહ, ક્યારની કહે છે નીચે જાઓ, આટો મારવા જાવ. ક્યાં જવું સીરું તું? ક્યાં લઈ જાવ બોલ. અત્યારે ક્યાં જવું સાંજે બોલ તો તું?
તું કહેતી હતી ઓલા જમ્પિંગમાં ન્યા.
જમ્પિંગમાં જવું છે. આજે રોંઢે ન લાગીને તો અત્યારે એને લઈ જવાનું કહે છે, તો હાલો હમણાં લઈ જાય. એ પહેલા છે ને મમ્મી આજે એક લગ્ન ગીત આપણે સંભળાવી દે. લગ્ન ગીત ગાશો કે ભજન ગાશો?
લગ્ન ગીત ગાઈ નાખું.
તો કાંઈ નહીં, હાલો સંભળાવો. આ તો જો આ બા ગીત ગાય છે, હાલો સાંભળવું છે ને આપણે લગ્નનું? તો ચાલો મમ્મી ગાઈને સંભળાવો.
ના ના,
કંકુ સાટીને લખજો કંકોતરી, તેમાં લખજો રેશમા બેના નામય કંડ સૌભાગ્યવતી. બેની તારા દાદા આવ્યા ને માતા આવ હશે, બેની તારા મોટા બાને કાનો માય કંડ શોભા જવતી.
અરે વાહ, અમારા મમ્મીએ છે ને અમારા કાકાજીની છોકરીના મેરેજ છે, એનું નામ રેશમાબેન છે.
તે રેસુ લગાવ લગન લખ નાખ્યા.
હા, તે અગાઉ લગ્ન લખી નાખ્યા મમ્મીએ.
કંકોત્રી લખી અમે
હા, કંકોત્રી લખી.
હા
હજી કંકોત્રી મેમો બન્યો નહીં હોય.
અગાઉ જ હોય, અગાઉ કંકોત્રી હોય.
કંકોત્રી મેમો બની ગયો છે.
હા, બની જ ગયો ને હવે તો અહીંયા થોડીક જ વાર રહેશે હે ને, હમણાં
વાર રહીશ.
હવે 1.5 મહિનાની વાર છે.
આવી જશે હવે ઈ.
રેસુ તો 26 તારીખે આવવાની છે ને.
હજી તો બેન તો વિદેશ છે, કેનેડા છે, હજી આવ્યા
ઓકે, હા
બેન હું જમાઈ નથી કેનેડા.
નથી. જમાઈને બેન બે કેનેડા છે, 26 તારીખે અહીંયા આવી જશે.
ઓકે, 26 આવી જશે ને 15
24 તારીખની ટિકિટ છે, 26 આવશે અહીંયા.
હા, 26 અહીંયા આવી જશે.
ના 16 ના, 15 16 ના મેરેજ છે ને પણ એને.
હા, પેલા મહિનાની 15 ને 16.
15 16 ના મેરેજ છે, તો બધાને મેરેજમાં જવાનું છે. ત્યાંનો નજારો પણ તમને જોવા મળશે હે ને.
એક નથી થતું બટા, ક્યારની મતું
જો પિનલબેન ક્યારના મથે છે ને તો એક નથી થાય.
એક નથી થતું. આ એક આવતું જ નથી અહીંયા.
ઈ જ મેન છે એનું, એક થઈ જાય ને તો એ આખું થઈ જાય કમ્પ્લીટ, તો બધા જ કલર મળી જાય. તો હાલો છે ને હવે આ બેની ક્યારની કહે છે ને તો જાય નીચે,
હા, મિહિર ને બહુ સારું આવડે હો. મિહિર
બધાને આવડે
એને આવડે છે.
ને ઘડીક વારમાં, હા, ઘડીક વારમાં કરી નાખે.
છોકરાઓને,
ચિંતનભાઈ ને આવડે. મારા ચિંતનભાઈ પાસે શીખવું છે.
છોકરાઓથી બધાથી થઈ જાય, બાયુથી ન થાય.
શીખી લેવાય.
કેમ કે એ રમકડું
એવું ન હોય
અરે બાયુથી હું
આવે ને.
બાયુથી ન ને, ઈ તો શીખવી તો અમને આવડી છે.
ન થાય, બાયુથી બધું થાય, બધું થાય બાયુથી. એ તો મેં છે ને શીખી નથી, જાણી રાખ્યું એટલે આપણને આવડી જાય.
શીખવા નથી એટલે શીખવી તો આપણને આવડી જાય ને.
બાયુથી થાય ને એવું ભાઈઓથી નહીં ન થાય.
એ તમને ઓલું રમકડું છે ને આંગળીનું,
હા, અત્યારે
હા
ઓલો મોટી મોટી એમ પી.
બાયુ જ આગળ છે ભાઈઓ કરતા. પણ તોય બાયુ ભાઈઓ કરતા જાજુ રળે ને તોય આમ કહેવત આપણી ગુજરાતીમાં એવી છે કે બાયુની બુદ્ધિ પાણી હોય.
હા હા, બાયું તો કઈ કરતું જ નથી, તે બધા છેલ્લે એમ જ કે.
પણ ભલે બાયુ કરતા ભાઈની ભલે ગોઠાણે હોય, પણ ભાઈઓ કરતા અત્યારે બાયુ જાજુ કમાય.
પણ આપણે ગુજરાતીમાં છે ને બાયુને માન ઓછું આપે છે એટલે તો એટલે.
કહેવત છે, ઓછું આપે. ઓકે હાલો, એ જે કાંઈ આપણે વાત છોડી દઈએ ને આપણે જઈએ હીરોને ને આદુને લઈને થોડીક વાર રમવા માટે. તો છે ને આદુને લઈને ફાઇનલી જો પગી ગયા છે ને આદુ જો, આદુ શેમાં બેસવું છે? એમાં? અરે વાહ ભાઈ, આદુને જો આમાં બેસવું છે.
ઓલા હાથ ઘોડા દોડે એને ઘોડે પાછળ હરણ દોડે. આ નવી કાંઈક યુનિક ગાડી આવી.
પાંચ યુનિક ગાડી આવી અને છોકરાઓને મજા આવે. આને ક્યારની ઉતાવળ છે જો એમાં બેસવાની. બહુ બે જવું છે ને કાના? જો બસ આવી, જો નાની નાની બસ. કોને બેસવું છે નાની નાની બસમાં? તારે આ બસમાં? ઓકે, હીરુને આ બસમાં ને આદુને આ હરણમાં. આદુ બેવું છે ને હરણમાં? હે હાલો, એ ભાઈને કે ઊભી રાખે હો, પછી બેસાડું હો. આ હીરુને છે ને ફાઇનલી જવું છે લંડન બસમાં. હીરુ જવું છે ને લંડન? જવું છે લંડન? અરે આમ જો હીરુ, પીને આરે લેતી જા, પિનલ પીને. બસ તું ને પી બે જાઓ. નહીં માર નથી જવું, તમે જાઓ. હા હાલો, હવે તમે બેસે ના રે. બધા એમ કે છે હું નહીં જાઉં, હું નહીં જાઉં, મમ્મીને મોકલવી હો. અરે મમ્મી જાઓ તમે, હાલો
ઉપર બેહવું તો ઉપર બેસી જાઓ.
જ્યાં બેસવું હોય ત્યાં જાઓ, બે ઉપર જાઓ તો મજા આવશે.
હીરો ઉપર બેસી જાઓ.
હું કે છે
કે આમાં મને બીક લાગે કે એમાં નહીં, મારે હરણમાં બેસવું છે કે.
આમાં બીક લાગે બટા? હે ઓકે, કાંઈ નહીં. હાલો જો મમ્મી ને હીરુભાઈ ગયા છે બસમાં. હીરુ જાઓ લંડન ઘૂમવા. હાલો તો હીરુભાઈ લંડન ઘૂમવા માટે જાય છે, હે ને? અરે વાહ, હાલો બસ સ્ટાર્ટ. હા મમ્મી પહેલી વાર બેઠા હશે. અરે વાહ, બસ તો જો ગઈ.
આપણે તો બેસતા જ હોય વિહારમાં જાય ત્યારે. હું બેતાશ ને નાની હતી ને ત્યારે બહુ લઈને બેસતી ઓલી ટ્રેનમાં અને આ લંડન બસમાં જઈ જાય ને બે માં તો બેસાડતો જ, બહુ બેઠા બહુ બેઠા.
હા હા, પણ મજા આવે.
હવે મને ન ગમે બેસવું.
કઈ નઈ, મમ્મી ને ઈ બાને ચક્કર મરાઈ જાય. જો એ ગયા છે બસમાં રાઉન્ડ મારવા માટે. અને હવે ના એને હરણમાં બેવું તો આપણે એને હરણમાં બેહાડવી.
ટ્રેનમાં બેસવું છે તારે? હા, હીરો હરણ.
હાલો તો હીરો આદુને લઈને છે ને હું હરણમાં બેસી ગઈ છું ને આમ જો આદુ. અરે વાહ, ને આ બાજુ જો અમારી હીરુ છે ને આ બાજુ અમે હરણમાં અમે બેસી ગયા. કેવું હાલે છે આદુ હરણ? તબડીક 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 એમ હાલે છે ને? હે અરે વાહ, આદુને મજા પડી ગઈ. કેવી મજા આવી બેટા? હે
બહુ મજા આવી.
બહુ મજા આવી બસમાં.
જમ્પિંગ.
અરે વાહ, જમ્પિંગમાં બેસવું આવ તારે?
હાલ
જાન ને એકવાર જા, આ જમ્પિંગમાં જા તું. હાલ એકવાર જાવું છે?
હાલ,
જાવું છે? હાલો હાલો ભાઈ, હીરુને જમ્પિંગમાં જવું છે તો લઈ જાવી હવે જમ્પિંગમાં. હાલો હીરુનો વારો આવી ગયો. હા તો દીદી જમ્પિંગમાં જાય, જવું છે?
એ નથી બિહારવી એને.
<laughs> હવે હા પાડે છે, જોઈ હવે.
મરી જા રાડે.
ફાઇનલી જો હીરુ જાય છે. હીરુ જાશે ને બેટા, બીક નહીં લાગે ને? અરે વાહ, હીરુ ને અમારે મજા જ આવો. ઓલું પૂચુક પૂચુક તો તારું કાઢી નાખ પછી જા.
ભલે રહ્યું ભાઈ,
રેવા દેવું છે? મને એમ છે પડી જાય હવે ને, રેવા દે ને. ફિટ થઈ ગયો. અરે વાહ, હું
ઓલા બેન ના બધા હાવભાવ દેખાય. હીરો રોજ
<laughs>
પેલા ઊંચું જવા દેજો.
નહીં રો ને
નહીં
જીગર રાખવાની. શિવભાઈ કેમ આવે?
હા, હીરુ નો રોવે, હીરુ ને તો બહુ ગમે બધે ચકડોળમાં ને એમાં બેસવું, એટલે આમાં ગમશે જ તે.
ઊંચું જવા દેવું ને.
હા, નાળિયેરીથી ઉપર જવા દેવાની.
એ નાળિયેરીથી ઉપર નહીં, ઓ એટલું ઉપર નો નો હોય હીરુ, મીડિયમ, આપણે મીડિયમ જવા દેશો.
આધુ રોવે, હીરુ નો રોવે. આધુ રોવે ને,
કાના જાવું તારે?
આધુ રોવે, આધુ
નહીં, આદુ બીક લાગવા માંડી, દીદી જાય છે ને તે. અરે વાહ, 1 2 3 and start.
ઊભી રહીને
અરે વાહ, હીરુ તો બહુ ઊંચી ઊંચી વહી ગઈ હો, આમ જો. અરે વાહ, એને બીક નહીં લાગે હો, એને મજા આવશે આમ જો.
જોઈ શકા છૂટી જાય. કદી કદી થાય આમ જો, હાથ પગ હલે આમ જોઈ.
એને બહુ ગીલી ગીલી થાય અમારે, આમ જોઈ લ્યો. એમને ગીલી ગીલી થઈને પગ પોળા કરે છે. દીદી ક્યાં ગઈ બેટા? જો, અરે વાહ,
आसमान पे गई, आसमान पे दीदी गई।
દીદી ગઈ આસમાન પે,
पापा की परी उड़ रही है, देखो।
पापा की परी उड़ गई।
छोटी वाली परी जो डर रही है, बड़ी वाली परी उड़ रही है।
हाँ, बड़ी वाली को डर नहीं लग रहा है, छोटी वाली बहुत डर रही है।
लेकिन बड़ी होती है तब छोटी वाली भी उड़ेगी।
હા, એને બીક લાગે છે ભાઈ, એટલે આમ નથી જોતી.
હું એને જોવે તોય બીક લાગે છે, બોલ.
અને આને જો જામો પડી ગયો, હનુમાન દાદા જેમ કૂદકા મારે છે. કહીશ જો હવે છે ને હીરોનો ને આદુનો વારો ખતમ થઈ ગયો છે ને એના પપ્પાનો વારો ચાલુ થઈ ગયો છે. એને કેવીક મજા આવે છે કે હજી ચાલુ નથી થયું?
ચાલુ થયું છે.
થયું છે હજી ચાલુ એમ ને? હા, ને આદુ એમ પૂછે આ શું છે ભાઈ, ત્યાં જાવું છે અંદર રમવા, તો ના પાડે છે.
આદુ કઈ બેટા, અહીંયા આવો, બેસાડો. હાલ મારે ખોળામાં બેસાડ દો.
જા પિનકોળામાં બેસ જા, એટલે
થાકી ગઈ મારો દીકરો, થાકી ગયો. હાલ બેહાડ દો મારા વાલા.
જા બેહાડે.
હાલ મારા દીકરા નાન બેહાડ દો.
થાકી નથી ગઈ, જોયું? આમ જો પપ્પા નું કરે આદુ, આમ જો, આમ જો પપ્પાને કેમ કરે જો. એને ભાઈ મજા આવી ગઈ છે. મમ્મી હવે હું
એ પપ્પા એન્જોય કરે ને ત્યારે 20 મિનિટ આપણે ટીંગાવાની.
20 મિનિટ, ઓ બાપરે, ત્યાં હું ત્યાં સુધી આપણે ઉભું રહેવાનું બધાને.
તો ઈ મેં એને એમ જ કીધું, પેલા એને મોકલી દીધો હતો કે આપણે છોકરાને એન્જોય કરાવી લે.
કઈ નહીં.
તો મને તેમ કે આ 5 મિનિટમાં બહાર નીકળે છે, તો 20 મિનિટ કાંઈ નહીં, 20 મિનિટ આપણે બેસવું, બીજું હું.
કઈ હું કેટલા 100 રૂપિયા
તો છે ને બહારથી આટો મારીને જો ઘરે પાછા વહી આવ્યા છે. હા, આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જોયો આ બ્લોગ તો આધુ એન્ડ કરે છે આધુ.
હા, આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.